સુરતમાં નવા રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં તોડતી કારે બાઇકને લીધી અડફેટે નોકરી પર જતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજી સુરતમાં અકસ્માતોની સંખ્યા દિવસેને દિવસે વધી રહી છે ત્યારે નવા રિંગ રોડ પર ફરી એક અકસ્માત સર્જાયો હતો જેથી નવો રિંગ રોડ ફૂલ ફ્લેજમાં શરૂ થાય તે અગાઉ ફરી એકવાર લોહિયાળ બન્યો છે રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં જતી કારે અકસ્માત સર્જ્યો હતો બાઇક ચાલકને અડફેટે લીધી હતી જેથી બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું

ભાઈ મારા સગામાં છે કુટુંબી ભાઈ છે એ નામ છે રાજુભાઈ મધુભાઈ વેગડ મૂળ ગામ ગોપાલ ગ્રામ અત્યારે હાલ સુરત રહે છે વાળીના ચોક પાસે વાળીના ચોક પાસે રહે છે કયા હિસાબે એક્સિડન્ટ થયો હવે એ સવારે નોકરીએ જતા હતા ને એક્સિડન્ટ થયો છે એમાં કઈક બીજા કઈક સાથે કોઈ એડ્રેસ છે કે કોઈ એ કઈ અરે બહુ સારો બહુ સિદ્ધો ને સારો વ્યક્તિ હતા એને દુનિયામાં કોઈ નહી આરે એની દુશ્મની